પાંચ ચૂંટણી બાદ લોકસભાની ચૂંટણીનો વાલિયા તાલુકાના કેસર ગામના મતદારોએ ફરી ચૂંટણીનો બહિષ્કાર કરતા ચૂંટણી તંત્ર દોડતું થઈ ગયું હતું. છેલ્લા ઘણા સમયથી વાલિયા તાલુકાના કેસર ગામના મતદારો પ્રાથમિક સુવિધાના અભાવે તેમજ કીમ નદી પર પુલ અંગે તે સમયના કલેક્ટર અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમજ તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધી 1200થી વધુના વસ્તી ધરાવતા ગામમાં પ્રાથમિક સુવિધા નહીં પડવામાં આવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ઇટકલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ આ ગામમાં બંને ગામો વચ્ચે કીમ નદી ઉપર પુલ નહીં હોવાથી ચોમાસાના 4 મહિનામાં ઇટકલા અને ડહેલી ગામની શાળામાં અભ્યાસ કરવા જતા તેમજ સસ્તા અનાજની દુકાન સહિત દૂધ મંડળીમાં દૂધ ભરવા જતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જેને પગલે ગ્રામ પંચાયતની ચૂંટણી અને તાલુકા પંચાયતની ચૂંટણી બાદ પણ સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં થતાં આજ રોજ વિધાનસભાની ચૂંટણી બાદ 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીનો પણ ગ્રામજનોએ બહિષ્કાર કરી મતદાનની પ્રક્રિયાથી અળગા રહી સવારે 7 કલાકથી વિરોધ નોંધાવ્યો હતો અને જ્યાં સુધી પુલ નહીં ત્યાં સુધી વોટ નહીં તેવી ચીમકી ઉચ્ચારી છે. ચારથી વધુ ચૂંટણીઓ બાદ પણ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ગ્રામજનોમાં ભારે વિરોધ જોવા મળ્યો હતો. ગામમાં 352 મતદારો છે, જેમાં 175 મહિલાઓ અને 177 પુરુષો મતદારો નોંધાયા છે.
ગામનો પ્રોબ્લેમ તો ઘણા બધા છે સાહેબ, પણ બેઝિક મુદ્દો અમારો પુલનો છે, પાણીનો છે, બરાબર, અને રસ્તાનો છે. હવે આ ચાર ટર્મથી બહિષ્કાર કરવા છતાં પણ અત્યાર સુધી સરકારી તંત્ર તરફથી અમને કોઈ સહાય આપવામાં આવી નથી કે કોઈ તંત્રના અધિકારી અહીંયા સુધી જોવા પણ આવ્યા નથી અને કોઈ મુદ્દો અમારો સોલ્વ કે હલ થતો અમને લાગતો નથી. એટલા માટે આ વર્ષે પણ અમે બહિષ્કાર ચાલુ રાખ્યો છે.
મારું નામ વસાવા પંડિતભાઈ ચુનીલાલ છે.
પંડિતભાઈ, શું પ્રોબ્લેમ છે આ ગામમાં અને કેટલા સમયથી ચૂંટણી બહિષ્કાર કરો છો?
આમ ચોથો ટર્મથી અમે બહિષ્કાર કરીએ છીએ. ગામના બ્રિજની માંગણી હતી, પાણીની માંગણી હતી. પાણીની માંગણી એમ નાની માંગણી કહેવાય કે જો કે એમ પાણીથી એટલી બધી તકલીફ નથી, પણ બ્રિજની માટે ખાસ તકલીફ છે, કેમ કે બાળકો જે અભ્યાસક્રમમાં ડેલી હાઈસ્કૂલમાં જાય છે, ઇટકલા હાઈસ્કૂલમાં જાય છે, તો એ જઈ શકતા નથી ચોમાસા દરમિયાન. 4 મહિના ચોમાસું આખું એમ બાળકોને અભ્યાસ કરવા માટે જઈ નથી શકતા, જેના કારણે અભ્યાસ બગડે.